હા ખરેખર. અને હમણાં બરે ઘટના આવે, એમાં અમારા બાજુનું ગામ ને એમાં કોઈ ગુજરી ગયું ને તો એમાં મારા બાપુજી કીધું મને કે તારે જવાનું છે. મેં કીધું પપ્પા એ ઓલી દેશી કાંણ છે એ મને ન આવડે. આ જે લોકો ગયા હોય એને જ ખબર હોય, આ માથે ઓઢી હો હો આવું કરતું જવાનું હોય. આ તમે જોયું હશે, ગયા તો વડીલો બેઠા એ કદાચ કોઈ ગયું હોય તો. એટલે હવે આમાં મેં કીધું આવું મને નથી આવડતું. મને કે પણ જવું પડે અને શીખ કાંઈક. હવે મોટો થયો. મેં કીધું સારું. એટલે હું ઉપડ્યો સાહેબ રાજુભાઈ, આમ આવું ફાળિયું લીધું. હવે મારા એક ભાઈબંધ મૂકો કરીને મારો ભાઈબંધ, હવે એને થોડીક જીભ જલાય. અરે અહીં હોય તો માફ કરજો, આ મારો ભાઈબંધ, હા એને થોડીક જીભ જલાય એમ તોતલો. એટલે મેં વળી મુકાને કીધું, મુકા તને ઓલું આમ માથે ઓઢીને રોતા રોતા કાંઈને જતા આવડે? આપણો દેશી શબ્દ કાંણ, કાંણ આવડે? મને કે આવડે જ ને. મેં કીધું હાલ ને મારે ભેગો યાર આ ગામડે જવાનું. મને કે મફત ન આવું. મેં કીધું તો? મને કે 1000 રૂપિયા થાય. મેં કીધું રોવાના 1000 હોય? મને કે તમે બોલવાના નથી લેતા. તો સાચો જોતો કાંઈ વાંધો નહીં, હાલ બીજું હું. હા ને સાહેબ બે જણા ઉપડ્યા હો, અને બે જણાએ ફાળિયા લીધા, ધોરા ફાળિયા ખંભે નાખ્યા અને બે જણા બસમાં ગયા. બસમાં ગયા, બસ ગામના પાદરમાં ઊભી રહી. જોજો આખો જોક્સ પકડજો તો જ સમજાય ને ઉપરથી જાય. બરોબર બસ પાદરમાં ઊભી રહીને બે જણા આવા ફાળિયા નાખીને ઉતર્યા હતા. ઉતર્યા બસમાંથી, સામે બીજી બસ આવી, એમાં 10 બાયું 10 જણ ઉતર્યા. મેં કીધું તમારે ક્યાં જવું? મને કે ઓલા છગનભાઈ ગુજરી ગયા અહીંયા. મેં કીધું મારે અહીંયા જ જવું. આને 1000 ખોટા દીધા, કારણ કે એમાં બીજું કાંઈ ન હોય, મિલે સુર મેરા તુમારા ઓ હો. કે તો ક્યાંથી ઉપડશું? કીધું હાલો અહીંથી ઉપડી. હા ને સાહેબ 22 જણા ઉપડ્યા હો, 10 બેનું 12 જેન્ટ્સ, આવી રીતે નીકળ્યા. હો હો કરતા જતા હતા. એમાં એક જણાનું ફાળિયું હળગ્યું. કીધું એ થારો હું થયું? કે કાંઈ નહીં, અંદર બીડી પીતો હતો. એટલે કઈ માલિકો બીડી પીવાય? અને એવું નથી હો, ઓલા બેનું જ આમ હાય છગન હાય હાય છગન હાય. અત્યારની બેનું આ કોશિશ ન કરતા, કારણ કે તમે હા ચૂકા કરો એનું ટ્યુશન રાખવું પડે, તો આમ પ્રેક્ટિસ કરવી પડે. હાય સગન, એ પછી વાતું કરી જાય કે સગન માણા કેવો હતો, એમ તો આમ તો કાણિયું હતું, આખા ગામ આમ ટીકી ટીકીને જતો, પણ હવે મરી ગયો, હવે થોડુંક કહેવાય લે. ખરેખર હવે આ કાંઈ ઉપડી સાહેબ, 22 જણા ઓ હો કર્યા જાય. હવે બધાય મારા જેવા. તો મેં વળી પૂછ્યું, મેં કીધું ભાઈ સગનભાઈ નું ઘર કોણે જોયું? આ ઊભી બજાર જ નીકળ્યા છે. એ 22 માંથી એક નહીં, જાવું કોની ઘરે? તો એક છોકરો આવી રીતે આમ શાકની થેલી લઈને જતો હતો, મેં એને બોલાવ્યો. મેં કહ્યું બેટા અહીંયા તો ઓલા છગનભાઈ ગુજરી ગયા ઘર જોયું? મને કે હા વાય વાય હાલ્યા.
હા, તે વાહે વાહે આયલા એટલું કીધું. હવે સાહેબ જોઈજો ચિત્ર, હવે જોક શરૂ થાય. હાથમાં થેલી શાકની, આગળ છોકરો, વાહે બાય જણા હો હો કરતા જતા હતા. હવે એ છોકરાને એમ કે હું પેલા સોલંકી સાહેબની આ દઈ આવું. છોકરો જેવો સાહેબની ડેલીમાં વળ્યો, વાહે 22 જણા હો હો કરતા અંદર. હવે અંદર સાહેબના છોકરાને હગાઈ હાલે, કોઈ રીતે ભેગું ન થાય. તો ઓલો કે રોંગ નંબર છે, ઓય આ સગનભાઈનું ઘર નથી, આ બીજાનું છે. તો અમે તો શાંતિ રહી ગયા, ઓલો ભાડું જ છાનું નો રહે. મને રોવા દ્યો મારો સગન. મેં કીધું તારી નાઈત નોય નતો, તું રેવા દે. મને કે મને રોવા દ્યો. ઓલા સાહેબ કે મારા બાપ સાના રહ્યો, માન મારું છોકરાનું ગોઠવાણું છે, આ ક્યાંથી ઉપાડી આવ્યા? પણ તોય ઓલો ભાડું મોટે મોટે થી રોવે, એ મને રોવા દ્યો. કીધું સાનો રે, તો રોતા રોતા કે સાના રેવાના બે જુદા. ઓલા સાહેબે 2000 દીધા, હાલે મારા બાપ. ખરેખર એટલું પૈતું. પછી તો મૂળ જે જગ્યાએ ગયા ત્યાં ગયા, ત્યાં જઈને અમને ખબર જ હતી કે બાપુજીને બ્રેન હેમરેજ થઈ ગયું હતું, કુવામાં પડ્યા હતા એમાં. એટલે આત્મહત્યા નહોતી કરી, પણ ઉંમરના હિસાબે પગ લઈશરો ને કુવામાં પડ્યા હતા. પણ તો આપણે સહજ પૂછવું પડે એમ. જય શ્રી કૃષ્ણ. મેં કીધું ભાઈ શું હતું બાપુજીને? ગળગળો થઈ ગયો હાવ. કાંઈ નહીં ભાઈ, બાપુજી સવાર 5 વાગે ઉઠ્યા, 5:30 ચા પાણી કર્યા. સવારના 100 વાગ્યાથી હું યાર્ડમાંથી સમોસા લેવો તો બાપુજીને સમોસા દીધા. કીધું બાપુજી ખાઓ, બાપુજીને ભાવે બહુ. તો બાપુજી હજી સમોસા મોઢા મૂક્યા, હવે મૂક્યા ને તો આ બાજુ બીજા બે આવ્યા. એણે કીધું જય શ્રી કૃષ્ણ, શું હતું બાપુજીને? તમને સમોસે અટકાવ્યા, આ બાજુ ઊભો થયો. સવાર બાપુજી 5 વાગે ઉઠ્યા, 5:30 ચા પીધી, અહીં હોય તો આપશે, દાંતો કાઢ. 6 વાગે હું યાદેથી સમોસા લીવો, સમોસા બાપુજીને બહુ ભાવે, મેં સમોસા દીધા, બાપુજીએ સમોસા મોઢા મૂક્યા. હવે અહીંયા સમોસે મૂક્યા ને તો આ બાજુ બીજા બે આવ્યા કે જય શ્રી કૃષ્ણ, શું હતું? તો અમને આ ફરી ગયો. કાંઈ નહીં, હવાર બાપુજી 5 વાગે ઉઠ્યા, ચા પાણી પીધા અને પછી હું યાદેથી સમોસા લેવો તો 6 વાગે બાપુ ત્યાં ઓલો તોતલો કે આનો બાપો સમોસામાં પી ગયો. તું મૂંગો રે ને ભાઈ, આગળ કીએ છે.
અહીંયા સમોસો, આય સમોસું, આય સમોસું, પાછળથી બે આવ્યા. મેં કીધું, "એ ભાઈ ઉભા રહ્યો, સમોસાથી આગળ આવ, અમારે કેટલીક વાર બેહવું." હા, પછી મને કે ભાઈ કહું છું નહીં કે. પછી બાપુજી સમોસા ખાઈને વાડીએ ચક્કર મારવા ગયા, આખી વાડીને ચક્કર મારી. પછી બાપુજીને એમ થયું કે લાય કુવામાં પાણી કેટલું છે જોઉં. તે બાપુ બિચારા કુવામાં પાણી જોવા ગયા, એમાં પગ લસરો, તે ગયા કુવામાં ને એમાં ગડર માથામાં લાગી ગયું. તે બાપુજીને બ્રેન હેમરેજ થઈ ગયું અને બાપુજી દેવ થઈ ગયા. આટલું બોલ્યો ને તો વાંયથી ઓલો બેઠો બેઠો કે તે તારો બાપો ઓલો હજાર વાળો એ કે તે તારો બાપો કુવામાં ગાત તો ગયો છે ને ઘૂમ ઘુસ. એટલે અમે કાંઈને આવ્યા હતા ધીંગાણે એ ખબર ન પડી. તો ગામડાની મજા હતી. અને હું તો હજી કહું છું સાહેબ કે વડીલો જેના જેના ઘરમાં હોય એના બાળક પાસે એને બેહાડજો, એને સંસ્કાર એ જ આપી શકશે. કારણ કે એક શિક્ષક હોવા છતાં હું કહું છું કે અમે ચોપડીનું જ્ઞાન 100% આપી શકીએ, પણ ખોપડીનું જ્ઞાન તો સાહેબ આ વડીલો જ આપી શકશે. અને એની પાસે જે બાળક રમે ને સાહેબ, એના બાપથી હવાયો થાય. એનું તમને સાબિતી આપી દઉં, કારણ કે હું આ રાત દિવસ પ્રોગ્રામના ધંધામાં હોઉં છું, તો હું કંઈ મારા છોકરામાં ટાઈમ નથી આપી શકતો, પણ મારા બાપુજી એની ભેગા છે ત્યાં સુધી મને ભરોસો છે એ મારાથી આગળ જાય. કારણ કે ઓના 70 વર્ષનો અનુભવ ઓલાને 10 વર્ષમાં દઈ દે. બેટા આવો માણા હોય ને એ દગો જ કરે, આપણે આમ કરીને એટલે આમ જ થાય. કારણ કે એ કોઈ યુનિવર્સિટી ન આપી શકે, અનુભવ તો આપણા મા બાપ જ આપી શકે સાહેબ. એટલે મા બાપ પાસે જેટલું રમે ને એટલું રમાડજો.